અમદાવાદમાં રિવર ક્રૂઝ બંધ થવાના આરે છે. સાબરમતી નદીમાં પાણી ઘટતા રિવર ક્રૂઝના સંચાલકોને 3.5 કરોડનું નુકસાન થયું છે. સાબરમતી રિવરફ્રન્ટ પર મેક ઇન ઇન્ડિયા અંતર્ગત રિવર ક્રૂઝ શરૂ કરવામાં આવ્યું હતું. સાબરમતી નદીમાં પાણી ન હોવાને કારણે ટેકનિકલ કારણોસર બંધ હોવાથી આશરે 3થી 3.5 કરોડ રૂપિયાનું નુકસાન સંચાલકોને થયું છે. સંચાલકોના અનુસાર રિવર ક્રૂઝ ચલાવવા માટે સરકારનો સહકાર જરૂરી છે. ચોમાસા દરમિયાન જ્યારે નદીનું લેવલ ઘટાડવામાં આવે છે ત્યારે રિવર ક્રૂઝ બંધ કરવું પડે છે. સરકાર સમક્ષ 3 મહિનાનું ભાડું માફ કરવાની માંગ કરવામાં આવી છે.
ચોમાસા દરમિયાન નદીમાં પાણી નથી હોતું, એટલે કે જ્યારે ચોમાસા દરમિયાન સિટીની સેફટી માટે હોય તો એ તો અમારી નાગરિક તરીકેની જવાબદારી છે કે આપણે એમાં સરકારની સાથે રહેવું જ પડે અને કરવું જ પડે, કારણ કે એ દરેકની સેફટી આપણા માટે પહેલી પ્રાયોરિટી છે. એની સામે જોવા જઈએ તો જ્યારે આ 3-4 મહિના સમય દરમિયાન જ્યારે ક્રૂઝ ઓપરેટ નથી થઈ શકતી, એ સમયે અમે સરકારમાં પ્રશાસનને, મ્યુનિસિપલ કોર્પોરેશનને અને mayor madam, deputy standing committee ચેરમેનને બધાને અમે રજૂઆત કરી છે કે આ 3-4 મહિનાનું અમને ભાડું માફ કરી આપે. 3-4 મહિનાનું ભાડું માફ કરશે એટલે શું છે કે એનું ઇક્વિલિબ્રિયમ બેસી શકે છે.